સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો માધ્યમિક શાળાઓમાં સરકારી અને ગ્રાન્ટેડ જે જે ઉમેદવારોનો આ બંને શાળાઓમાં સ્કૂલ ફાળવણી થયેલી છે, એવા કુલ 1241 ઉમેદવારોની જે યાદી છે, બરાબર, એમાં આવા ઉમેદવાર કે જેને બંને શાળાની ફાળવણી થયેલી છે એને હવે સંમતિ આપવાની છે. તો એના માટેની આ નોટિફિકેશન છે એ જાહેર થઈ ગઈ છે, એની ઓફિશિયલ વેબસાઇટ પર પણ મુકાઈ ગઈ છે. તો એમાં તમે લોગિન થશો એટલે તમને સંમતિ પત્રક નામનું એક ઓપ્શન જોવા મળશે. એમાં લોગિન થઈ અને તમારે જે શાળા પસંદ કરવી હોય એ તમારે પસંદ કરવાની રહેશે, બરાબર. તો આ જે એની આજની સૂચના છે એ આવેલી છે. તમે અહીંયા એની તમામ સૂચનાઓ છે એ જોઈ શકો છો. તમે ઓફિશિયલ સાઇટ પર જઈ અને આ તમામ સૂચનાઓ વાંચી અને એની તારીખ આપેલી છે કે 19/7/2025થી લઈ અને 20/7/2025 સુધીમાં તમારે રાત્રે 11:59 કલાક સુધીમાં આ સંમતિ આપવાની રહેશે, બરાબર. આગળ આપણે આગળના વિડીયોમાં આપણે વાત કરેલી છે કે જો તમે સંમતિ નહીં આપો તો એમાં શું થઈ શકે, તો એ વિડીયો પણ ચેનલ ઉપર જઈ અને જોઈ લેજો. તો આવી જ તાત્કાલિક અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.